નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. ધારાબેન, આપણા કેટલાક બાળમિત્રોની પરીક્ષા પૂરી થઈ ગઈ હશે અને કેટલાક બાળમિત્રોની હજી ચાલુ હશે,
પણ થોડા થોડા મેઇન વિષય તો પતી જ ગયા હશે, એટલે આમ રિલેક્સિંગ મૂડમાં થોડા થોડા આવતા હશે અને જેની પતી ગઈ છે એને તો મોજે મોજ, મજા ને મજા.
અને એમાંય વધુ મજા કરાવવા આપણે આવી પહોંચ્યા છીએ કાર્યક્રમ કિલ્લોલ લઈને. બાળમિત્રો, સૌને વાલા લાગે સૌના જોડકણા,
કેવા એ લાડકડા, કેવા કોડકડા,
હોય ભલે પ્રારંભે થોડા ઉગમણા,
ખૂબ કરી પરકમ્મા એ થાશે દખણા,
ફૂલ સમા કોમળ ને નાજુક હો નમણા,
લાગે ન ક્યારે કદી એ મારકણા,
વાદળ નભ નદીઓ ઝાકળ પંખી કલરવ,
લેજો સ્નેહ સભર ભીના ભીના શમણા,
ધબકારા સંભળાય હૃદયના ધીમેથી,
જેમ હાંફતા હોય કબૂતર કે હરણા,
ભાવ મુલાયમ ભીતરનો પરવાળાશો,
શબ્દો જાણે હો ખળ ખળ કરતા ઝરણા,
થાય સાધના સદા જો એની સંયમથી.
કાયમ એ નીતર્યા કરશે કંકો વર્ણા.
બાળમિત્રો, ચૌદમી એપ્રિલ એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ.
અને બાળમિત્રો, આ બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ એટલે બાળમિત્રોને આમ તો એટલે યાદ હોય કે જાહેર રજાનો દિવસ હોય એટલે બધા બાળમિત્રોને યાદ હોય, પણ એની ઊંડાણપૂર્વકની સમજ આમ તો ઘણા બાળમિત્રોને હશે. તેમ છતાં જો વાત કરીએ ને તો એમનો જન્મદિવસ આપણે એટલે ઉજવીએ છીએ કે એમણે આપણા દેશનું બંધારણ નક્કી કરવામાં ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવી છે અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત લોકો અને ગરીબ વર્ગના લોકોને રક્ષણ અને પોષણ આપતું સરસ મજાનું બંધારણ એમણે આપણા દેશને આપ્યું. કેમ કે અંગ્રેજો આપણા દેશને છોડીને ગયા એટલે સ્વતંત્ર તો થયો આપણો દેશ, પણ પછી એનું શાસન કઈ રીતે ચલાવવું એ જે મહાવિરાટ પ્રશ્ન આપણી સમક્ષ હતો ને, એનું નિવારણ લાવવામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને ખૂબ મદદ કરી છે.
અને બાળમિત્રો, બાબા સાહેબ આંબેડકરનું મૂળ નામ હતું ભીમરાવ આંબેડકર. ડૉક્ટર બાબા સાહેબે દેશ માટે નવું સંવિધાન બનાવ્યું, જે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના સભા દ્વારા એમનો અમલ કરવામાં આવ્યો.
આમ તો બાળમિત્રો, બાબા સાહેબ આંબેડકર છે ને એ ખૂબ મોટા અર્થશાસ્ત્રી પણ હતા. એટલે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા, જેને આપણે વર્તમાનમાં ભારતીય રિઝર્વ બેંકના સ્વરૂપમાં ઓળખીએ છીએ ને, એની રચના કરવામાં પણ ખૂબ મોટું યોગદાન છે. તો બાળમિત્રો, આ સરસ મજાના બંધારણ વિશે જાણવાની તમને ઉત્સુકતા પણ થઈ હશે. તો તમારી ઉત્સુકતાને સંતોષ આપતો એવો જ એક સરસ મજાનો વાર્તાલાપ લઈને અમે આવ્યા છીએ
ભારતના બંધારણનું આમુખ અને મૂળભૂત હકો.
અને એ વિશે વાર્તાલાપ આપશે ઉષા સંજોટ.
હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે અહીંયા ભેગા થયા છીએ ભારત દેશના બંધારણના આમુખને સમજવા માટે. મિત્રો, આપણે એક સ્વતંત્ર ભારત દેશના નાગરિક છીએ અને સ્વતંત્ર ભારત દેશના નાગરિક તરીકે બંધારણને મૌલિકપણે સમજવું એ આપણી ફરજ હોવી જોઈએ. તો ચાલો હવે આપણે ભારતના બંધારણના આમુખની વાત કરીએ. અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, બિનસાંપ્રદાયિક, સમાજવાદી, લોકશાહી પ્રજાસત્તાક બનાવવા માટે તથા તેના બધા જ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, વાણી, માન્યતા, ધર્મ અને પ્રજાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને તકની સમાનતા, વ્યક્તિના ગૌરવ તેમજ રાષ્ટ્રની એક અને તેમજ રાષ્ટ્રની એકતા માટે ભાઈચારો કેળવવાનો દ્રઢ સંકલ્પ કરીને અમારી બંધારણ સભામાં આજે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે આ બંધારણને અપનાવીએ છીએ અને અમારી જાતને સમર્પિત કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, કોઈ દેશનું શાસન ચલાવવા માટે બનાવવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. બંધારણ લિખિત કે અલિખિત હોઈ શકે. આપણા દેશના બંધારણની શરૂઆત આમુખથી થાય છે, જે મેં તમને ઉપરોક્ત વાંચી સંભળાવ્યો. આમુખ એ ભારતના બંધારણનું પાયાનું તત્વ છે. આમુખ સૂચવે છે કે ભારતના લોકો પાસે આખરી સત્તા છે અને બંધારણની ઉત્પત્તિ તેમાંથી થયેલી છે. આમુખમાં રાષ્ટ્રના તમામ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા, ધર્મમાં શ્રદ્ધા, પૂજા અને માન્યતાની સ્વતંત્રતા તેમજ દરજ્જા અને તકની સમાનતા આપવાની ઘોષણા કરવામાં આવી છે. આમુખમાં ભારતની એકતા અને અખંડિતતા પર ભાર મૂકવામાં આવ્યો છે. સાથે સાથે ભારતીય પ્રજાસત્તાકના ઉદ્દેશ્યોને પણ તેમાં વણી લેવામાં આવ્યા છે. આમુખ ઓગણીસો છોતેરના વર્ષમાં સુધારવામાં આવ્યું હતું અને તેમાં ભારતને સમાજવાદી બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર ઘોષિત કરી સમાજવાદ અને બિનસાંપ્રદાયિકતાની નીતિને ભારતના બંધારણના મહત્વના દસ્તાવેજ આમુખમાં સમાવેશ કરીને એક પ્રકારનો સંદેશો પ્રજા સમક્ષ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બંધારણમાં આપવામાં આવેલા મૂળભૂત હકોના વ્યાપને નિર્ધારિત કરવા માટે આમુખનો આધાર લઈ શકાય છે. ટૂંકમાં આમુખ બંધારણનો આત્મા જ નહીં, પરંતુ સૌથી મૂલ્યવાન ભાગ છે. ભારતના બંધારણનું આમુખ બંધારણનું અરીસો છે. આમુખમાં વ્યક્ત કરવામાં આવેલા લોકશાહી, બિનસાંપ્રદાયિકતા, સમાનતા અને એકતાના આદર્શોનું પ્રતિબિંબ બંધારણની જોગવાઈઓમાં સ્પષ્ટ જોઈ શકાય છે. બંધારણના આમુખમાં વ્યક્ત કરવામાં આવેલા ઉદ્દેશ્યો બંધારણના પાયાના તત્વો છે, જેમાં બંધારણના આર્ટિકલ ત્રણસો અડસઠમાં આપવામાં આવેલી સત્તા દ્વારા પણ આમુખમાં ફેરફાર કરી શકાતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે હવે સમજીશું આમુખના કેટલાક મૂળભૂત શબ્દોને, જેનામાં પ્રથમ છે સમવાય માળખું. ભારતનું બંધારણ સમવાય તંત્રી છે, જેમાં સમવાય તંત્રના પરંપરાગત લક્ષણો જેવા કે બંધારણની સર્વોપરિતા, કેન્દ્ર અને રાજ્યો વચ્ચેની સત્તાની વહેંચણી, સ્વતંત્ર ન્યાયતંત્રનું અસ્તિત્વ અને બંધારણમાં સુધારા માટેની જટિલ પ્રક્રિયાનો સમાવેશ થાય છે. બીજો શબ્દ છે બિન સાંપ્રદાયિકતા. ભારતનું બંધારણ બિન સાંપ્રદાયિક રાજ્યનું પ્રતીક છે. રાજ્યનો કોઈ સત્તાવાર ધર્મ નથી. બિન સાંપ્રદાયિકતાની જોગવાઈ એટલી વ્યાપક છે કે જેમાં દરેક વ્યક્તિને તેઓની પોતાની પસંદગીનો ધર્મ ફેલાવો કરવાનો, પાળવાનો અને અભિવ્યક્તિ કરવાનો સંપૂર્ણ તક છે. બંધારણ દ્વારા વ્યક્તિને માત્ર ધર્મ અને અંતઃકરણની સ્વતંત્રતા નથી અપાઈ, સાથે સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવા સામે પણ રાજ્ય પર કડક પગલાં લેવામાં આવ્યા છે. હવે ત્રીજા શબ્દને સાંભળીએ. ત્રીજો શબ્દ છે લોકશાહી એટલે કે ડેમોક્રેસી, જે દ્વારા એમ સૂચવવામાં આવ્યું છે કે ભારત દેશ સાર્વભૌમિક છે અને તેની તમામ સત્તા લોકોના હાથમાં છે. આપણા દેશમાં સંસદીય લોકશાહી છે. આપણી સંસદના ત્રણ ભાગ એટલે કે રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા. રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા આ ત્રણેયના તમામ સભ્યો લોકો દ્વારા ચૂંટાયેલા હોય છે. લોકશાહી શબ્દનો આમુખમાં ગહન અને બહોળો મોટો અર્થ સૂચવે છે, જ્યાં લોકશાહીનો અર્થ માત્ર રાજકીય સમાનતા નહીં પણ સામાજિક અને આર્થિક સમાનતા લાવવાનો પણ છે. ચોથો શબ્દ છે સ્વતંત્રતા. ભારતના બંધારણના આમુખમાં સ્વતંત્રતા દ્વારા એમ સૂચવવામાં આવ્યું છે કે ભારતના નાગરિકને ધાર્મિક વાણી, વિચાર અને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપવામાં આવી છે અને ભારતના નાગરિકની સ્વતંત્રતા જો ભંગ થતી હોય તો નાગરિક કાયદાકીય સહાયતા મેળવી શકે છે અને કોર્ટમાં પણ જઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, પાંચમો શબ્દ છે સમાજવાદ. સમાજવાદનો અર્થ એવો કરી શકાય કે આપણી સરકાર માત્ર અમીરો માટે જ નહીં પણ ગરીબો માટે, સમાજના નીચલા વર્ગ માટે પણ યોજનાઓ બનાવશે, તેમના વિકાસ માટે ઘણી બધી યોજનાઓ લાવશે. દાખલા તરીકે આપણે એસટી બસોનો ઉપયોગ કરીએ છીએ, બીઆરટીએસ બસો, ટપાલ વ્યવસ્થા, રેલવે વ્યવસ્થા, સરકારી શાળા અને કોલેજો વગેરે તેમના ઉદાહરણો છે. આમુખમાંનો છઠ્ઠો શબ્દ છે પ્રજાસત્તાક. પ્રજાસત્તાક શબ્દનો અર્થ એવો કરી શકાય કે આપણા સર્વોચ્ચ વડા એટલે કે રાષ્ટ્રપતિ એ લોકો દ્વારા ચૂંટાઈને આવે છે અને પ્રજાસત્તાકનો બીજો અર્થ એવો પણ થઈ શકે તમામે તમામ સત્તા પ્રજાના હાથમાં છે, કોઈ એક વ્યક્તિના હાથમાં નહીં. અને પ્રજાસત્તાક શબ્દનો અર્થ એમ પણ કરી શકાય કે બધા જ વિશેષ અધિકાર બધા જ માટે છે. ભારતના બંધારણના આમુખમાં સાતમો શબ્દ છે ન્યાય. ભારતના બંધારણમાં ન્યાય શબ્દ દ્વારા એમ સૂચવવામાં આવ્યું છે કે ભારતના નાગરિકને રાજકીય, સામાજિક, આર્થિક ન્યાય, સંવિધાનના મૂળભૂત હકો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો દ્વારા આપવામાં આવશે. ન્યાયનો અર્થ અહીં એવો સૂચવવામાં આવ્યો છે કે ભારતીય તમામ નાગરિકો માટે સમાન કાયદાના નિયમો હશે, તે પછી રાષ્ટ્રપતિ હોય કે એક સાવ સામાન્ય નાગરિક, ન્યાય બધા જ માટે સરખો અને સમાન હશે. અને ન્યાય દ્વારા એમ પણ સૂચવવામાં આવ્યું છે કે ન્યાય કરતી વખતે કોઈ પણ કોર્ટ સામાજિક અસમાનતા, જાતિગત ભેદભાવ, રંગ, જાતિ, ધર્મ, લિંગ કે જન્મ સ્થળને ધ્યાનમાં લઈને ભેદભાવ નહીં કરી શકે. બધાને સમાન નજરે જોવામાં આવશે. બીજો એક શબ્દ છે ભાતૃભાવ. ભારતના બંધારણમાં ભાતૃભાવ દ્વારા એમ સૂચવવામાં આવ્યું છે કે દરેક ભારતીય પોતાની અંદર ભાતૃભાવનો ભાવ કેળવશે અને પોતાની તમામ દેશ પ્રત્યેની ફરજો સાથે મળીને નિભાવશે, કે જેના દ્વારા ભારત દેશમાં સુખ અને શાંતિ જળવાશે. આમ ભારતના બંધારણના આમુખમાં બંધારણની મુખ્ય વિચારધારા અને મૂળભૂત સિદ્ધાંતો જેવા કે રાજકીય, નૈતિક અને ધાર્મિકને આબેહૂબ પ્રતિબિંબિત કરવામાં આવ્યા છે.
હવે આપણે ભારતના બંધારણ દ્વારા અપાયેલા મૂળભૂત હકોને સમજીશું. ભારતીય નાગરિકને જે મૂળભૂત હકો આપવામાં આવ્યા છે તે ભાગ ત્રણમાં છે અને તેનો આર્ટિકલ બારથી પંદર છે. ભારતના બંધારણમાં અપાયેલા નાગરિકના મૂળભૂત હકો યુએસએના બંધારણમાંથી લેવામાં આવ્યા છે. મૂળભૂત હકો ભારતના નાગરિકને કોઈ જ પ્રકારના ભેદભાવ વગર આપવામાં આવ્યા છે. બંધારણમાં અપાયેલા મૂળભૂત હકો દરેક ભારતીય નાગરિકને સમાનતા, એકતા અને ગૌરવપૂર્ણ જીવન જીવવાની પુષ્ટિ કરે છે તથા તેનું રક્ષણ કરે છે. મૂળભૂત હકો તમામ પ્રકારની રાજકીય, સામાજિક તથા આર્થિક આપખુદશાહી અત્યાચારી નીતિનો વિરોધ કરે છે. મૂળભૂત હકો વિધાનસભા દ્વારા ઘડાયેલા મનસ્વી કાયદાનો વિરોધ કરે છે. મૂળભૂત હકો બંધારણ દ્વારા રક્ષિત છે. ભારતના બંધારણમાં છ મૂળભૂત હકો નાગરિકોને આપવામાં આવ્યા છે. તેમાં પ્રથમ છે સમાનતાનો હક, જેનો આર્ટિકલ ચૌદથી અઢારમાં સમાવેશ કરવામાં આવે છે. બીજો છે સ્વતંત્રતાનો હક, જેનો સમાવેશ આર્ટિકલ ઓગણીસથી બાવીસમાં કરવામાં આવ્યો છે. ત્રીજું છે શોષણ વિરોધી હક, જે આર્ટિકલ ત્રેવીસ ચોવીસમાં સમાવવામાં આવ્યો છે. ચોથો છે ધર્મ પાળવાનો હક. પાંચમો છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, જે આર્ટિકલ ઓગણત્રીસ અને ત્રીસમાં સમાવવામાં આવ્યો છે. અને છઠ્ઠો છે સંવૈધાનિક ઉપચારનો હક. વિદ્યાર્થી મિત્રો, મિલકત પ્રાપ્ત કરવાનો અને તેનો સ્વેચ્છાએ નિકાલ કરવાનો હક આર્ટિકલ એકત્રીસ મુજબ મૂળભૂત હક હતો, પરંતુ ચુમ્માલીસમાં સુધારાથી આ હક માત્ર કાનૂની હક રહ્યો છે, જેની જોગવાઈ આર્ટિકલ ત્રણસોમાં કરવામાં આવી છે. ભારતીય નાગરિકના મૂળભૂત હકો મર્યાદિત છે, પૂર્ણ નથી. નાગરિકના મૂળભૂત હકોને રાજ્ય માફકસરના કારણોને ધ્યાનમાં રાખીને નિયંત્રિત પણ કરી શકે છે, પણ કારણો વ્યાજબી હોવા જોઈએ અને વળી તે કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવેલા હોવા જોઈએ. ભારતીય બંધારણ દ્વારા આપવામાં આવેલા મૂળભૂત હકોનું જો ભંગ થાય તો તે ન્યાયપાત્ર છે.
ભારતીય નાગરિક તેના મૂળભૂત હકોના ભંગ બદલ સર્વોચ્ચ અદાલતમાં સીધી રીતે જઈ શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે મૂળભૂત હકોને સમજીશું, જેમાં પ્રથમ છે સમાનતાનો હક, જેના અંતર્ગત કાયદા સમક્ષની સમાનતા. કાયદા સમક્ષ સમાનતાનો અર્થ એવો થાય છે કે કાયદા સમક્ષ તમામ ભારતીય નાગરિક સમાન છે. તેમાં પૈસેદાર હોય કે ગરીબ, ઉચ્ચ જાતિનો હોય કે નીચી જાતિનો, ખેડૂત હોય કે મોટી જગ્યાએ સર્વિસ કરનાર, તમામે તમામ વ્યક્તિને કાયદા દ્વારા સમાનતા મળેલી છે. બીજો મૂળભૂત હક છે રાઇટ ટુ ફ્રીડમ. સ્વતંત્રતાના હક હેઠળ છ હકોને સમાવવામાં આવ્યા છે, જે આર્ટિકલ ઓગણીસમાં આપેલ છે. પહેલું હક છે ભારતના તમામ નાગરિકોને બોલવા અને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપવામાં આવી છે અને શાંતિથી એક જગ્યાએ ભેગા થવાની પણ સ્વતંત્રતા છે. ભારતના નાગરિકોને કોઈ પણ જાતના સંગઠન તથા યુનિયન બનાવવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. ભારતના નાગરિકોને ભારતના કોઈ પણ વિસ્તારમાં રહેવાની તથા સ્થાયી થવાની સ્વતંત્રતા છે અને ભારતના નાગરિકને કોઈ પણ વ્યવસાય કરવા તથા કોઈ પણ જગ્યાએ વેપાર ધંધો કરવાની પણ સ્વતંત્રતા આપવામાં આવી છે. ઉપરોક્ત બોલવા તથા અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અર્થ એમ સમજાવ્યો છે કે ભારતના તમામ નાગરિકને પોતાના મંતવ્યો, અભિપ્રાયો અને પરંપરાઓની રજૂઆત અભિવ્યક્તિ કરવાની સ્વતંત્રતા છે અને તે અભિવ્યક્તિ નાગરિક મોઢા દ્વારા, ચિત્રો દ્વારા, ફિલ્મ દ્વારા અને બીજી કોઈ પણ રીતે કરી શકે છે. સ્વતંત્રતાના ઉપરોક્ત હકમાં રાજ્ય દેશની સર્વોપરિતા અને અખંડિતતાને બચાવવા માટે બોલવા તથા અભિવ્યક્તિની સ્વતંત્રતા ઉપર માફકસરના નિયંત્રણ લાવી શકે છે. ત્રીજો છે શિક્ષણનો હક. આર્ટિકલ એકવીસના અંતર્ગત ભારતના તમામ છ થી ચૌદ વર્ષના નાગરિકોને વિનામૂલ્ય તથા જરૂરી પ્રાથમિક શિક્ષણ મળવાનો હક છે. શિક્ષણનો હક ભારતના બંધારણમાં છ્યાસીમાં સુધારા બે હજાર બે દ્વારા આપવામાં આવ્યો છે. આ મૂળભૂત પ્રાથમિક શિક્ષણનો હક ભારતીય નાગરિકોને વિનામૂલ્યે શિક્ષણ માટે માર્ગસૂચક સ્તંભ બની રહ્યો છે. ઉપરોક્ત સ્વતંત્રતા અંતર્ગત ભારતના તમામ નાગરિકોને પોતાની ગિરફ્તારી સામે પ્રોટેક્શન મેળવવાની પણ સ્વતંત્રતા આપવામાં આવી. તે અંતર્ગત અટકાયતમાં લેનાર વ્યક્તિને લેવાનાર વ્યક્તિને અગાઉથી જાણકારી આપવી પડે છે તથા ગુનેગારને પોતાનો પક્ષ રાખવાનો પણ હક છે તથા ગુનેગાર વકીલ પણ રોકી શકે છે. ગુનેગારને ચોવીસ કલાકમાં છોડવો પડે જો પોલીસ તેના ગુનાને કોર્ટમાં સાબિત કરવામાં સક્ષમ ન હોય. વિદ્યાર્થી મિત્રો, ચોથો મૂળભૂત હક છે શોષણ સામે વિરોધ કરવાનો હક. શોષણની સામે વિરોધ કરવાના હક હેઠળ ચૌદ વર્ષ કે તેથી નીચેની વર્ષ નીચેની વર્ષ આયુના તમામ બાળકોને કંપની કે ફેક્ટરીમાં મજૂરી ઉપર રાખવો એ કાયદાકીય ગુનો છે. ભારતમાં રહેતા તમામ નાગરિકોને પોતાના ઈચ્છિત ધર્મને પાળવાનો તેનો ફેલાવો કરવાનો તથા ધાર્મિક માન્યતાઓને માનવાનો હક આપવામાં આવ્યો છે, જે બંધારણના પચીસમા આર્ટિકલમાં છે. સર્વોચ્ચ અદાલતના એક ચુકાદા પ્રમાણે ધાર્મિક માન્યતાઓ માટે નીચેની ત્રણ શરત પૂર્ણ કરવી હોવી જોઈએ. એનામાં પહેલો છે ધાર્મિક પરંપરાનો એક સમૂહ જે એક વ્યક્તિ અથવા તો જૂથો દ્વારા માનવામાં આવતો હોવો જોઈએ અને તે ધાર્મિક ઉત્થાન કે વિકાસ તરફ લઈ જતો હોવો જોઈએ. બીજું છે કે ધાર્મિક પરંપરાઓ માનનારાઓનો જૂથ તે એક પોતાના વિશિષ્ટ નામથી ઓળખાતો હોવો જોઈએ. ઉદાહરણ તરીકે રામકૃષ્ણ મિશન એ એક સંપ્રદાય છે જેનામાં હિન્દુ લોકો પોતાની ધાર્મિક માન્યતાઓ સચવાયેલી જોવે છે. અને છઠ્ઠું આપણો મૂળભૂત હક છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. ભારતના બંધારણના આર્ટિકલ ઓગણત્રીસ મુજબ ભારતમાં રહેનાર નાગરિકની પોતાની એક આગવી ભાષા, લિપિ તથા સંસ્કૃતિ હશે અને ભારતના તમામ નાગરિકોને પોતાની ભાષા, લિપિ તથા સંસ્કૃતિને બચાવવા તથા રક્ષણ કરવાનો હક આપવામાં આવ્યો છે. અને છેલ્લે મૂળભૂત હકમાં છે રાઇટ ટુ કોન્સ્ટિટ્યુશનલ રેમેડીઝ, એટલે કે સંવૈધાનિક ઉપચારનો હક. ખરેખર તો વિદ્યાર્થી મિત્રો, જે ભારતના બંધારણ દ્વારા આપણને મૂળભૂત હકો આપવામાં આવ્યા છે તેનું ઉલ્લંઘન ન થવું જોઈએ, એ પણ એક આપણો મૂળભૂત હક હોવો જોઈએ. આ એકમાત્ર હક એવો છે કે બીજા બધા હકોને મૂળભૂત અસ્તિત્વમાં જાળવી રાખી શકે છે. તેથી જ તો બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબે આર્ટિકલ બત્રીસને ખૂબ જ ઉપયોગી આર્ટિકલ ગણાવ્યો છે. બાબા સાહેબે આર્ટિકલ બત્રીસને બંધારણનો ચહેરો ગણાવ્યો છે. આર્ટિકલ બત્રીસને સુધારા વધારાને ગેરલાયક ગણાવ્યો છે. ઉપરોક્ત મૂળભૂત હક દ્વારા ભારતના તમામ નાગરિક પોતાના મૂળભૂત હકનો ભંગ થવાના કિસ્સામાં સીધે સીધા સર્વોચ્ચ અદાલતમાં જઈ શકે છે. સર્વોચ્ચ અદાલતને કોઈ પણ પ્રકારની રીટ કે માર્ગદર્શન આપવાની છૂટછાટ આપવામાં આવી છે.
બાળમિત્રો, આપે હમણાં જ વાર્તાલાપ સાંભળ્યો બંધારણનું આમુખ અને મૂળભૂત હકો.
અને એ વિશે સરસ મજાનો માહિતીસભર વાર્તાલાપ આપી રહ્યા હતા ઉષા સંજોટ.
અને હવે જિજ્ઞાબેન, નજીકમાં જ આવી રહી છે રામનવમી,
એટલે કે રામનો જન્મદિવસ.
હમ અને બાળમિત્રો, આપ સૌને ખબર છે તેમ અયોધ્યામાં વર્ષોથી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એવી સરસ મજાની ઐતિહાસિક ઘટના બની છે, ભગવાન રામલલ્લાના મંદિરનું નિર્માણ.
બાળમિત્રો, રામ નામની ગુંજની ગર્જના ચાલી,
અવધની ભૂમિ પર પર્વની જ્યોત જલી,
સૌ કોઈના મનની અમર આશા જાગી.
પાંચસો વર્ષની ઉત્સુકતાની સુગંધ ફેલી,
રામલલ્લાના બાળમૂર્તિની સ્થાપના થઈ.
એકાવન ઇંચની રામલલ્લાની આવી છબી,
હર કોઈ વર્ષમાં બે દિવાળી, દીવા રંગોળીની આસ્થાનો ઉમંગ લાવી.
મર્યાદા પુરુષોત્તમની અદ્ભુત છે ઝાંખી. બાળમિત્રો, હવે એક સરસ મજાની વાત કરું ને તમને, તો એક શબ્દ છે યુપીઆઈ.
જે તમે અવારનવાર તમારા મમ્મી પપ્પા પાસેથી અથવા તો તમારા ફ્રેન્ડ્સ પાસેથી, સર્કલમાં, ગમે ત્યાં બારે બજારમાં અન્ય લોકોના મોઢેથી વ્યવહારમાં સાંભળ્યો જ હશે. પણ આ યુપીઆઈ એ છે શું? જિજ્ઞાબેન, એ વિશે આપણે આજે બાળમિત્રોને કહીએ તો?
ચોક્કસ કહીએ. જુઓ બાળમિત્રો, બીજી ફેબ્રુઆરીએ ફ્રાન્સમાં ભારતીય દૂતાવાસે પેરિસમાં એફિલ ટાવર ખાતે યુનાઇટેડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ ઔપચારિક રીતે લોન્ચ કર્યું હતું.
અને આ યુપીઆઈને હિન્દીમાં એકીકૃત ભુગતાન અંતરાપૃષ્ઠ કહેવામાં આવે છે. એટલે કે યુપીઆઈ અગિયાર એપ્રિલ બે હજાર સોળના લોન્ચ કરવામાં આવ્યું હતું.
અને તે National Payment Corporation of India અને ભારતીય રિઝર્વ બેંક દ્વારા પ્રારંભ કરવામાં આવેલી ઓનલાઈન પેમેન્ટની એક નવી પ્રણાલી છે.
અને તે સરળ રીતે સીધા બેંક ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવાની સુવિધાને પ્રદાન કરે છે.
આ પહેલાં ડિજિટલ વોલેટ પ્રચલિત હતું અને એ વોલેટમાં કેવાયસી હતું, જ્યારે યુપીઆઈમાં આવું કંઈ નથી. ઇન્ટરફેસને ભારતીય રિઝર્વ બેંક દ્વારા નિયંત્રિત કરવામાં આવે છે અને મોબાઈલ પ્લેટફોર્મ પર બે બેંક ખાતાની વચ્ચે તરત જ નિશ્ચિત રકમ સ્થળાંતરિત કરવાનું કાર્ય કરે છે.
બેંકથી બેંક તરત જ રૂપિયા મોકલવા કે મેળવવાની સુવિધા પ્રદાન કરે છે. એટલે કે ક્યારે પણ આપણે અચાનક કોઈ પણ સંજોગોમાં ક્યાંય પણ અટકી ગયા હોય રૂપિયા વિના, તો આપણા એક ખાતામાંથી બીજા ખાતામાં બેંક ટ્રાન્સફર દ્વારા આપણા નાણાકીય સંકટમાંથી આપણે બહાર આવી શકીએ છીએ.
તો બાળમિત્રો, થઈને મજાની વાત. હવે તમને યુપીઆઈ વિશે સરસ મજાની જાણકારી મળી ગઈ ને?
તો આ સરસ મજાની અવનવી વાતો અને આજે સરસ મજાના વાર્તાલાપ અને ગીતો સાથે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ.
તો બાળમિત્રો, આવી રહેલા રામનવમીના પર્વની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આવતા રવિવારે સાંજે સાત અને વીસે
આપના મનગમતા ગીતો અને મનગમતા વાર્તાલાપ સાથે
કાર્યક્રમ કિલ્લોલમાં.
તો આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.